તો ધોરણ દસનું કુલ પરિણામ બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા થયું જાહેર. તો ગત વર્ષ કરતા લગભગ અઢાર ટકા વધુ પરિણામ. તો નવ લાખથી વધુ વિદ્યાર્થીઓએ આપી હતી પરીક્ષા. ત્યારે વધુ પરિણામ ધરાવતું કેન્દ્ર અમદાવાદનું ગ્રામ્ય કેન્દ્ર દાલોદ, જ્યારે સૌથી ઓછું પરિણામ ધરાવતું કેન્દ્ર ભાવનગરનું તડ. તો સૌથી વધુ પરિણામ ગાંધીનગર જિલ્લાનું. તો ગાંધીનગર જિલ્લાનું પરિણામ છે સિત્યાસી પોઈન્ટ બાવીસ ટકા, જ્યારે સૌથી ઓછું પરિણામ પોરબંદર જિલ્લાનું. તો પોરબંદર જિલ્લાનું પરિણામ છે ચુમ્મોતેર પોઈન્ટ સત્તાવન ટકા. ત્યારે આ વખતે વિદ્યાર્થીનીઓએ પરિણામમાં મારી છે બાજી. ત્યારે સો ટકા પરિણામ ધરાવતી શાળાઓ કુલ છે એક હજાર ત્રણસો નેવ્યાસી, તો શૂન્ય ટકા પરિણામ ધરાવતી શાળાઓ છે કુલ સિત્તેર. તો કુલ ગેરરીતિના એકસો આડત્રીસ કેસ નોંધાયા. તો સીસીટીવી કેમેરામાં નોંધાયેલ ગેરરીતિના ચારસો કેસ નોંધાયા
નમસ્કાર મિત્રો, આજે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ BOARD દ્વારા ધોરણ દસનું પરિણામ આજે અત્યારે હમણાં જાહેર થયા છે અને જે પરિણામ છે એ ખૂબ સારું છે. કુલ નવસો એક્યાસી કેન્દ્રોમાં આજે પરીક્ષા લેવામાં આવ્યું હતું. એમાં કુલ છ લાખ નવ્વાણું હજાર પાંચસો અઠ્ઠાણું જેટલા બાળકો જે છે એ રજીસ્ટર કર્યા હતા અને ઉપસ્થિત થયા હતા. અને માધ્યમિક શાળા પ્રમાણપત્ર જે છે એ કુલ જે પાસ કર્યા છે પાંચ લાખ સિત્તોતેર હજાર પાંચસો છપ્પન બાળકો પાસ કર્યા છે, જેનું રિઝલ્ટ જે છે eighty two point five six percent આ વખતે ધોરણ દસનું પરિણામ આવ્યું છે. અને એ જે છે એ ગત વર્ષની સરખામણીમાં લગભગ સત્તરથી અઢાર પર્સન્ટ જે છે એ વધારે છે. એ એનું આપણને આનંદ છે કે બાળકો આ વખતે પણ જે દસમા ધોરણના રિઝલ્ટ છે એમાં ખૂબ સારા પરિણામ દર્શાવ્યા છે.
છે સમગ્ર માહિતી. તો અમારા સંવાદદાતા ગાંધીનગરથી વિરેન મહેતા જોડાયા છે. જી વિરેન, શું છે?
એસી ટકા જેટલું પરિણામ આવ્યું છે અને કુલ કેન્દ્રો આ દસમાની પરીક્ષામાં જોઈએ તો નવસો એક્યાસી જેટલા કેન્દ્રો રાખવામાં આવ્યા હતા અને કુલ વિદ્યાર્થીઓની જે પરીક્ષા ફીની વાત કરવામાં આવે તો ઓગણસિત્તેર હજાર નવ માફ કરશો, છ લાખ નવ્વાણું હજાર પાંચસો ને અઠ્ઠાણું જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. અને નિયમિત પરીક્ષાર્થીની પરિણામની ટકાવારી જોઈએ તો બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા જેટલી થાય છે. જ્યારે વધુ પરિણામ ધરાવતો કેન્દ્રની વાત કરવામાં આવે તો અમદાવાદ જિલ્લાનું દાલોદ ગામ છે, ત્યાં સો ટકા પરિણામ આવ્યું છે. સાથે ભાવનગર જિલ્લાનું તલગાજરડા ગામ છે, એમાં પણ સો ટકા પરિણામ આવ્યું છે. જ્યારે સૌથી ઓછું પરિણામ ધરાવતા કેન્દ્રની વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લાનું તળ કેન્દ્ર છે, જેમાં એકતાલીસ પોઈન્ટ તેર ટકા જેટલું પરિણામ આવ્યું છે. અને સૌથી વધુ પરિણામ ધરાવતા જિલ્લાની વાત કરવામાં આવે તો તે ગાંધીનગર છે અને સિત્યાસી પોઈન્ટ બાવીસ ટકા જેટલું પરિણામ ગાંધીનગર જિલ્લામાં આવ્યું છે. ત્યારે સૌથી ઓછું પરિણામ ધરાવતા જિલ્લાની વાત કરવામાં આવે તો પોરબંદર છે, જેમાં ચુમ્મોતેર પોઈન્ટ સત્તાવન ટકા આવ્યું છે. અને સો ટકા પરિણામ ધરાવતી શાળાની વાત કરવામાં આવે તો એક હજાર ત્રણસો ને નેવ્યાસી જેટલી શાળા એવી છે કે જેનું પરિણામ સો ટકા આવ્યું છે. અને કુલ આખી પરીક્ષાની વાત કરીએ તો પરીક્ષામાં કુલ ગેરરીતિના જે કેસ છે તે એકસો આડત્રીસ જેટલા નોંધાયા હતા અને સીસીટીવી કેમેરામાં જે ગેરરીતિ નોંધાઈ હતી તેના લગભગ ચારસો જેટલા કેસ નોંધવામાં આવ્યા છે. રેગ્યુલર વિદ્યાર્થીઓ જે છે એ સાત લાખ ત્રેસઠ હજાર માફ કરશો, સાત લાખ છ હજાર ત્રણસો ને સિત્તેર હતા, તેમાંથી છ લાખ નવ્વાણું હજાર પાંચસો ને અઠ્ઠાણું જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પરીક્ષા આપી હતી. અને જે રિપીટર વિદ્યાર્થીઓ કહી શકાય તેવા વિદ્યાર્થીઓ લગભગ એક લાખ પાસઠ હજાર નવસો ને ચોર્યાસી હતા, જેમાંથી એક લાખ સાહીઠ હજાર ચારસો ને એકાવન જેટલા રિપીટર વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી. જી
જી, તો ચોક્કસ વાલીઓમાં અને વિદ્યાર્થીઓમાં પણ ઉત્સાહ જોવા મળતો હશે, તો વાલીઓનું શું મંતવ્ય છે?
જી ચોક્કસ, જે પ્રમાણે દસમા ધોરણનું પરિણામ આવ્યું છે, એંસી ટકાથી વધુ પરિણામ આવ્યું છે, તેને લઈને વાલીઓ અને વિદ્યાર્થીઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો છે. ગત પરિણામ કરતા આ વખતે સારું પરિણામ આવ્યું છે, એટલે કહી શકાય કે ભાઈ જે વિદ્યાર્થીઓ હતા તેઓ ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
તો આ વખતે કોર્સની અંદર પણ થોડોક ફેરફાર કરવામાં આવ્યો છે, તેમજ પરીક્ષાની જે પદ્ધતિ છે એમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે, તો તેને લઈને આ પરિણામ પર કોઈ અસર જોવા મળી ખરી?
જે જે પ્રમાણે પરિણામ આવ્યું છે, એંસી ટકાથી ઉપર જે પરિણામ આવ્યું છે તેને લઈને કહી શકાય કે જે ફેરફાર કરવામાં આવ્યા હતા તેમાં તેના લીધે પરિણામ પર કોઈ અસર પડી નથી. પરંતુ કદાચ એવું પણ બની શકે કે એ પદ્ધતિ જે નવી વિકસાવવામાં આવી હતી તેને લઈને વિદ્યાર્થીઓને ફાયદો થયો અને તેથી આટલું વધુ પરિણામ આવ્યું હોય તેવું લાગી રહ્યું છે.
તો ધોરણ દસનું બ્યાસી પોઈન્ટ છપ્પન ટકા પરિણામ જાહેર છે, ત્યારે આપણા ગાંધીનગરમાં પણ પરિણામ સૌથી વધારે છે, ત્યારે વિદ્યાર્થીઓમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
જે ચોક્કસ સૌથી વધુ પરિણામ ધરાવતો જિલ્લો ગાંધીનગર છે. સિત્યાસી પોઈન્ટ બાવીસ ટકા જેટલું પરિણામ ગાંધીનગર જિલ્લામાં આવ્યું છે. એટલે કહી શકાય કે વિદ્યાર્થીઓમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, વિદ્યાર્થીઓ ખૂબ ખુશ છે અને હવે વાલીઓ પણ તેમની સાથે ખુશ જોવા મળી રહ્યા છે.
તો ઘણી શાળાઓમાં સો ટકા પરિણામ છે, લગભગ તેરસો નેવ્યાસી શાળાઓમાં સો ટકા પરિણામ છે, ત્યારે શાળાઓમાં શિક્ષકોને આચાર્યશ્રીનું શું કહેવું થતું હશે?
હાલ કોઈ આચાર્ય અને શિક્ષકોનો સંપર્ક થઈ શક્યો નથી, પરંતુ જે પ્રમાણે પરિણામ આવ્યું છે, સો ટકા પરિણામ આવ્યું છે, એટલે સ્વાભાવિક છે કે જેમની શાળાનું સો ટકા પરિણામ આવ્યું હોય તે લોકો ખુશીનો માહોલ ઉજવતા હોય.
નવ લાખથી વધુ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને લગભગ સિત્યાસી ટકા એટલે ઘણા બધા વિદ્યાર્થીઓ ખુશ છે. ત્યારે જે લોકો એક કે બે વિષય પર નપાસ થયા છે એમના માટે પણ કંઈક વ્યવસ્થા છે તંત્ર દ્વારા?
જી, ચોક્કસ. જે એક કે બે વિષયમાં નપાસ થયા હોય તે લોકો પણ આગામી સમયમાં પરીક્ષા આપીને પાસ થઈ શકે છે. તેની જે BOARD ની જે પદ્ધતિ છે તે મુજબ જ તેમને પરીક્ષા આપવાની રહેશે.
જી, આપનો આભાર વિરેન. તો ધોરણ 10નું પરિણામ જાહેર થઈ ગયું છે અને ગાંધીનગર જિલ્લાનું સિત્યાસી પોઈન્ટ બાવીસ ટકા પરિણામ જોવા મળ્યું છે. ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ ખુશ દેખાઈ રહ્યા છે. તો નવ લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી હતી, જેમાં આ વખતે સારું એવું પરિણામ જોવા મળ્યું છે.